ગાંધીનગરમાં મુખ્ય ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ, તમામ પક્ષના નેતાઓ રહ્યા હાજર. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓએ કરી વિસ્તૃત ચર્ચા. ગાંધીનગરમાં મુખ્ય ચૂંટણી અધિકારીના કાર્યાલય ખાતે એક અત્યંત મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી પંચ દ્વારા આયોજિત આ બેઠકમાં આગામી સમય માટેની વિશિષ્ટ પ્રક્રિયાઓની સમીક્ષા અને ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યના વહીવટી પાટનગરમાં યોજાયેલી આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ અને રાજકીય પ્રતિનિધિઓ વચ્ચે ચૂંટણીલક્ષી વ્યવસ્થાઓ વધુ સુદૃઢ બનાવવા બાબતે પરામર્શ થયો હતો. આ બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી, પક્ષોના અગ્રણી નેતાઓએ ઉપસ્થિત રહીને પોતપોતાના પક્ષનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સત્તાધારી ભારતીય જનતા પાર્ટી તરફથી કેતન પટેલે હાજરી આપી હતી, જ્યારે કોંગ્રેસ પક્ષ વતી પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખે ભાગ લીધો હતો. આ ઉપરાંત આમ આદમી પાર્ટી તરફથી ફ્રન્ટલ સંગઠનના રાજ્ય મહામંત્રી સામત ગઢવી અને રાજ્યમંત્રી અનુપ શર્માએ ઉપસ્થિત રહીને પક્ષનો પક્ષ રજૂ કર્યો હતો. તમામ પક્ષોએ ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતા અને નિયમોના પાલન અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. ચૂંટણી પંચે આ બેઠક દ્વારા લોકશાહીના પર્વને નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે રાજકીય પક્ષોનો સહયોગ માંગ્યો હતો. બેઠકના અંતે સૂચવવામાં આવેલી વિવિધ પ્રક્રિયાઓ પર પક્ષોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા, જેને વહીવટીતંત્ર દ્વારા ધ્યાને લેવામાં આવ્યા છે. આગામી દિવસોમાં ચર્ચાઓના આધારે ચૂંટણીલક્ષી માર્ગદર્શિકા અને અમલીકરણની પ્રક્રિયાને અંતિમ ઓપ આપવામાં આવશે, જેથી સમગ્ર ચૂંટણીનું તંત્ર સજ્જ થઈ શકે.